જે જે માણસ આ કળયુગની માલિપા મારી ચામુંડાનો બની ગયો ને જે માં ભગવતી ચામુંડાના ભરોસે જીવી જાય ને બાપ. માં ચામુંડ એક એવી દેવ છે કે દુનિયાની માલિપા માને યાદ કરો અને ભગવતી આવે બાપ. પછી રાજા હોય તોય આવે અને રંક હોય તોય આવે. પણ એક દી અત્યારે લાખો અને હજારો માણસો ચોટીલાના ડુંગરેમાં ભગવતી ચામુંડાના દર્શન કરવા જતા હોય. એવડા ઈ ચોટીલાની માલિપા જાતે કાઠી દરબાર સોમલા બાપુ ખાચર જેનું નામ, પણ જેને ભગવતી ચામુંડા જેને વચને વાતો કરતી હોય. એ દિવસ ઉગે, દિવસ ઉગે એ પેલા ચોટીલાના ડુંગર ઉપર જઈ અને માં ભગવતી ચામુંડાના 108 દીવા કરે, 108 માળા કરે. 108 દીવા થઈ જાય અને 108 માળા થઈ જાય એટલે બે મુખવાળી માં ભગવતી ચામુંડા પોતાની મૂર્તિની માલિપાથી ગેબી અવાજ કરે, દરબાર માગી લે બાપ, આ દુનિયાની માલિપા દરબાર તારા મોઢાની માલિપાથી શબ્દ છૂટે અને જો ધરતી ઉપર શબ્દને પડવા દઉં ને તો તો દરબાર તમારા કરમ ભાગલે હું વિષ ભુજાળી ચામુંડાનો બેઠી હોય. પણ તેથી ઈ ચોટીલા પંથકની 24ના કાઠી દરબાર સોમલા બાપુ ખાચરમાં ભગવતી ચામુંડાની સામે ઢીસણ વાળી અને બે હાથને ફેલાવીને એમ કે એ માં, એ મારી ચામુંડ દેવ, મારી તારી પાસે હું શું માગું? બે હાથ વાળો માળા હું માગી શકું? પણ મારી આ ચોટીલાની 24નું તે મને રખોપું હોંપ્યું છે ને, અમારા ચોટીલાના 24 ગામડાની રેત છે ને, મારી એની આંખોના ખૂણા ભીના ન થાય ને એટલી મારી ચામુંડા તારી કૃપા રાખજે બાપ.
વાત કરતા વાર લાગે, સમયને જાતા મારી ચામુંડા વાર નો હોય. પણ બાપ, વાત કરતા વાર લાગે, સમયને જાતા વાર નો હોય. પણ એક દી ચોટીલાની એ પંચાળની ધીંગી ધરતીની માથે જેથી મયલ કાળ સપાઈ ગયો છે. પણ કેવો કાળ કે પુરુષે છોડી પ્રેમના, જનેતાએ છોડ્યા પોતાના બાળ, ગાયું મકોડા ભરખે એવો પડ્યો મયલ કાળ. કોઈ કોઈનું કોઈ હગું નહીં. પુરુષ પોતાની અર્ધાંગના પોતાની પત્નીનું બાવડું આમ મેકીને એમ કહે છે કે હવે તું વહી જા, તારા ભાગ તારી પાસે ને મારા ભાગ મારી પાસે. નાનપણથી વાછડીમાંથી ઉછેરીને ગાયને મોટી કરી હોય, એવી દૂધણી ગાય હોય તો ગાળેથી માણસો ગાળા છોડી નાખે અને ગાયને આમ ટાપલી મારીને એમ કે એ માં, હવે તારા ભાગ તારી પાસે ને અમારા ભાગ અમારી પાસે. અરે સાહેબ, ગાયની વાત એક બાજુ રહી, પતિ પત્નીની વાત એક બાજુ રહી, પણ.